સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અમી હે ને આજ ભાણવડ જઈએ. મારી માનો સવારનો ફોન આવે ઈ કે મારા બાપુજીનો ની કે આવો, ઈ કે આવો. તી હું કા હા આવી આવી હતી. પછી હવારી તો કઈ પરવાર્યા નહીં ને એમાં આડું અવરું કામકાજ કરતા હતા. તે અટાણે પછી પાંચ છ વાગ્યા ને તે મેં કીધું જરાક મોડું થઈ ગયું, પણ હાલો જરાક ઘુમરો મારતા આવીએ. તે એની નિરાંત થઈ જાય કે આવ્યા પાછા બરેવની દિન ગાન હતા ને તી કે આવો, ઈ કે આવીને તે મેં કહું હાલો તો જાતા આવીએ. તી અમે જઈએ ભાણવડ અને ત્રિવેણીની નદીના રસ્તામાં આવીએ. જો બહુ અંધારું નહીં થયું હોય તો બતાવી હું. હાલો મળીએ આગળ વિડીયામાં. આ ત્રિવેણી નદી હે અને જવા મંદિર દેખાય હાંભું, મહાદેવનું મંદિર હે. ત્રિવેણી નદી હે ને એના આ ત્રિવેણી નદીમાં મહાદેવનું મંદિર હે, બહુ જ મસ્તીનું મંદિર હે. ના ના અટાણે અંધારું થઈ ગયું ને ટાઈમ ને જ જવાનો. મોટું સરોવર હોય ને એવું લાગે કાં પાણી ભર્યું ને એમ થાય કે હા મોટું કઈ ન સરોવર હોય. હા, આ તો અંધારું જરાક થઈ ગયું ને, સાતક વાગે ગાતી બહુ એટલું ક્લિયર નથી દેખાતું, પણ બહુ મસ્તીનું હે પાણી. એટલું પાણી તો કઈ જોયું જ નહીં. દરિયો આપણે જોઈએ ને એના જેવું પાણી આ ત્રિવેણીનું મીઠું રૂપવાળું પાલર પાણી વ્યું જાય. અને એવા મહાદેવ ભગવાનનું મંદિર હે, ના એવી ભીડ હે. માણો દુનિયાનું માણો જો દેખાય હાથ, એટલું તો માણો દેખાય હાથી. આ પુલ ને કાંઠે હે વાહન ને રૂપારા વ્યાં જાય, બહુ મસ્ત. ને આ બાજુ સામેની સાઈડ હે ને નાય પણ એટલું પાણી હે. સોલિડનું વાતાવરણ હે અટાણે. આ આ ત્રિવેણી હે ને ભાણવડ આવી હા મંદિર એનું.
બસ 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 બસ. મારા બાપનું ભાણવરા ઘર હે ને, ના અમે પુગાવ્યા. રોડ ને કાંઠે જ છે એની વાડી ની ઘર હે એનું, વાડી નહીં પણ ઘર હે ને, વાડી તો સેટેરી હે થોડીક. તે હાલો અંદર જઈએ, અંધારું જેવું થઈ ગયું. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આજ તો આઠેમ હે તી મેરો કરવા જાવું, પણ એવા મેં ધીરો ધીરો ચાલુ હે તી ના મેરામાં કંઈ મજા ન આવે જવાની. તી કંઈ વરાપ આવે ને જરાક તડકી જેવું નીકળે ને તો જઈએ. અને કાલે તો ભાણવડ ગયા હતા, તે રસ્તામાં પેટ્રોલ પંપ આવે ને નાથી આપણી જાસૂદ આવે ને એની બધાય કલર કલરની ડાયરીઓ કાપેલી હતી, રૂપારા ફૂલ લાગે કલર કલરના ઉતા હતી. તે એવ લાગે કે ન લાગે પણ લેવી હું તા ગમતા હતા ને બે ત્રણ ડાયરીઓ કાપેલી હતી માર્ગમાંથી, મસ્તીના ફૂલ હે બધાય કલર કલરના. જા રહ્યું આ હે ને બધાયની ડાયરીઓ કાપેલી હતી એક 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 એક. તે એવો કલર કલરના ફૂલ મને બહુ જ ના ગમે. ત્યાં હે ને હાંભા જગ્યા તો ને પણ તોય હાંભા થોડા થોડા ખાડા કરે અને વાવે દે, તે લાગવા અહીંયા તો સાટા સૂટી ના લાગે જાય. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આજ છે નોમ અને કાંઠે કાલે આઠેમ હતી તે આજ ત્યાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને આજ ત્યાં ઘરને બારણે નીકળાય ને, અને કાલે વરસાદ હતો તે કાલે કંઈ મેરો ને એવું થાય નહોતું. તે એ આજ ત્યાં વરસાદ બંધ થાય તોય ન થાય મેરો, કે પાણીની ફૂલ ભરાઈ ગયા હોય અને અટાણે તો ખેતરુમાં ને પાણી સાવ વ્યાં જાય. અટાણે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, આ કુંડા ને હાવ તરામાં ઉતારતી ફૂલ સલસલ વ્યા જાય અટાણે તો. અને વરસાદ બહુ જ ન હોય, પવન ભેગો એવો હે, આખી વરસાદી આખી હાચમું બગાડે નાખી. બે દી રેગો હોત ને તો કઈ નહોતું, તો મેરો ને બધોય થઈ જાય, પણ એ તો બધું ફેલ હું કહી કે આવા મેરનું તો કાંઈ ઘરને બારણે નીકળ્યા જેવું નથી ને. પાછો મેં પણ જાડો મોટો ને ફૂલ પવન અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો અટાણે તો. કારું ડિબાંગ જેવા વાદળા થઈ ગયા કે એવી ધ્રવ કરે નહીં વરહે ને મેં ત્યાં સુધી મેની નિરાશ નહીં થાય. અટાણે ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ હે અને પાણી તો અટાણે શિયારી વાહુ આખો અહીં બધાય પાણી જ પાણી થઈ ગયું અને ભેગો પવન એવો ફૂલ ચાલુ હે. અટાણે ફૂલ વરસાદ ચાલુ હે, એવો બનતા ઘાર થાય એ ખબર નહીં કે અટાણે અંધારો વાદળામાં એટલો હે અને ફૂલ પવન અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. જોતા બહુ એટલે બહુ જ વરસાદ હાલે હટાણે તો. આ કેટલા માણસોની, ગરીબ માણસોની નુકસાની થઈ છે પવનના લીધે. કી કે જાડા મોટા ઝૂંપડા હોય ને એ તો આ વાવડામાં પડાઈ જાય. કી કે પાણીમાં હેઠા પડે ગા, આમાં કઈ દેખાતું નહીં. તો અટાણે આમાં ઝાડવા હે ને ઝીણકું રમકડું પાણી તરતું હોય ને ઈવા દેખાય હટાણે. જોવે લ્યો, આ ઝાડવા મોટા મોટા હે પણ પાણી એના સલો સલ પાણી ફૂલ પાણીનો પ્રવાહ આવે હટાણે. કઈ આમાં કઈ હુજતું ને તો હું તબેલામાં ઘુમરો મારવા આવી, બહુ વરસાદ હે તોય. કી કે ભીહુની જોયા વગરનો દીજ ન ઓલો થાય કે ભીહુની જોવેલી અને એક ફેરે તાર નિરાજ થાય. અમારા ઘરને અડે ન જ જો આ ઉકળો હે અને આ ઘર હે, એવરી અહીં હાંભે હાંભું જ છે. તો કાઢીઓ પાણીનો સલો સલ પાણીનો વ્યો જાય એના રસ્તાઓમાંથી ફૂલ એટલે ફૂલ પાણી આવે. દૂધની ડેરીઓ ને તો આજ બધુંય એટલે બધુંય બંધ છે. તે દૂધનું કામ થાય ઈ જોવાનું રીએ. જા તગારું તરતું તરતું આવે, જા રહ્યો આ તગારાને તરે હટાણે. અટાણે વસ્તુ ઉપરથી કેટલી ને કેટલી તરતી તરતી આવી છે. આ ભીહું ના ગાય બિસારી જોવે લ્યો કે હા ઓલી થાય પાણીની થોડીક પલરેતા ખરી ને વાસટ આવે તબેલામાં એટલે તો થોડુંક તો પલરવાનું જ છે. અને ભીહુમાં અટાણે ફૂલ કિસકાણ થેકા તો એ ભીહું દોવાનું તો કામ ચાલુ જ રાખવું પડે, કે દોયા વગર તો હાલે નહીં કઈ. વરસાદ ચાલુ હતો ને તો એ નિરાંત ન થાય. મેં હાલો તબેલામાં તો ઘુમરો મારવો જ જોઈએ અને તબેલા સુધી પુગાઈ ને, કારણ કે ફૂલ પવન આવે ને, ફૂલ એટલે ફૂલ પવન હે. બધુંય અટાણે રેલેમ સેલેમાં ખેતરું ને બધુંય પાણી પાણી થઈ ગયા. આ ભીહું ને બિસારીયું ટાઈટ લાગતી હોય પણ કીને જાય અને આ પાડોડાને જાય ને અંદર પૂરે દીધા. વરસાદ અટાણે બહુ જ ન ચાલુ હે. આ માણસની નુકસાની અટાણે વરસાદ થયો ને એમાં બહુ થાય થઈ ગઈ. ના સતરી તો હાથમાં રહેતી ને કાગડો થઈ ગઈ સતરી પણ. અટાણે ઉપરથી ફૂલો ફૂલ કાઢ્યો સલો સલ જાય એ થાય કે નદી ના વહી જતી હોય એવું થાય ને પાણીમાં ઊભી ને ત્યાંમાં પગું નાખે એલું થાય કે બીક લાગે એવું હે કે આમાં કંઈક જેના ઘર કે ઈ છે તો કાં થાય. બહુ એટલે બહુ પાણી પીવું જાય ને વાતાવરણ તો એવી છે ઠંડુ કે આમાં સતરી અંદર રહેતી હોય ને વિડીયો ઉતારવા હાટું થાય ને સતરી તો કાં હાથમાં કાગડો થઈને ઉડે જાય એવી છે. ફૂલ વરસાદ અટાણે હે ને પાણી ધમો થઈ પીવું છે. આ કુદરતનું રોદરો રૂપ સ્વરૂપ તમે જોવે શકો કે કાં હાલે જ છે અટાણે. કુદરત મેરા માણાનું કઈ હાલતું જ નથી. એ વાત એક પાકી થઈ ગઈ કે કુદરત જે કરે ને ઈ જ શક્ય હે. આ કાલે કઈ નહોતું, એ થતું હતું કે જાડો મોટો થઈ જાય મેં પાણી પૂરતો, પણ આ તો પાણી ખેતરમાં આપણે વાળવાનું તો ઘાઈ રહ્યું પણ ઓવર પાણી પાણી રહ્યું જાય અટાણે.